તો નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાત કરવાના છીએ વાવ વિધાનસભાની. તો ગેનીબેનના ગઢમાં કોણે પાડ્યું ગાબડું, એ વિષય ઉપર આપણે આજે વાતચીત કરવાના છીએ અને સમગ્ર બનાસકાંઠાની નજર અત્યારે બનાસકાંઠાની સીટ ઉપર છે અને કોણ જીતી શકે છે બનાસકાંઠાની સીટ, એની અંદર ઘણા બધા ચડાવ ઉતાર આવ્યા છે. તેમ છતાં આપણો ચર્ચાનો વિષય ચાલુ છે ને આજે આપણે વાત કરવાના છીએ વાવ વિધાનસભાની. તો મિત્રો, વાવ વિધાનસભાની આપણે આજે વાત કરવાના છીએ અને હું તમને જણાવીશ કે વાવ વિધાનસભાની અંદર કોને મળી શકે છે લીડ. પણ આપ મારી વિડીયોમાં બનેલા રહેજો, વિડીયોની સાથે જોડાયેલા રહેજો અને જો હજી સુધી મારી ચેનલને તમે લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો ન કરી હોય તો તાત્કાલિક રેડ બેલ આઇકોન દબાવીને મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો. તો મિત્રો, વાવ વિધાનસભાની અંદર ઘણી બધી પ્રકારની સમાજો વસે છે. આ સમાજની અંદર સૌથી મુખ્યત્વે જો કોઈ સમાજ હોય તો તે ઠાકોર સમાજ છે અને લગભગ ત્યાં ઠાકોર સમાજના 80થી 85 હજાર વોટ છે. સામે ચૌધરી સમાજના પણ ત્યાં 45થી 50 હજાર મત છે. ત્યારબાદ બ્રહ્મ સમાજ, દેસાઈ સમાજ, ત્યારબાદ રાજપૂત દરબાર સમાજનું પણ ત્યાં ઘણું એવું મહત્વ રહેલું છે. ત્યાં દલિત સમાજનું પણ ઘણું એવું મહત્વ રહેલું છે. પણ આ સમાજનું જે અર્થઘટન ત્યાં બનેલું છે, એ સમાજની સંરચના પ્રમાણે કેવી રીતે મત થયા અને ગ્રાઉન્ડ ઉપર લોકો કયા કયા મુદ્દાની ચર્ચા કરવાના હતા એ બધું જ આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો પહેલાં જ આપણે અહીંથી ભાભરથી ચાલુ કરીએ તો જ્યારે દિયોદર અને ભાભરની વચ્ચે આપણે જે ગયા અને જે ગામડાઓ મળ્યા અને જે ગામડાઓની જે પરિસ્થિતિ હતી ને જે ત્યાંના લોકો હતા એમના જોડે આપણે વાતચીત કરી તો સાફ તૌર પર ત્યાં ઠાકોર સમાજના સૌથી વધારે ગામડાઓ હોવાથી ત્યાં મુખ્યત્વે ગેનીબેનનું નામ આવતું હતું. હા, નાના મોટા પાણીના પ્રશ્નો આજે પણ એ લોકોના પણ છે અને એ મુદ્દે પણ ઘણા બધા લોકો ચર્ચા કરતા હતા કે પાણી જેવું જોઈએ એવું મળતું નથી, ટાઈમસર મળતું નથી, અથવા તો ચૂંટણી અથવા ઇલેક્શન પૂરું થાય તો એના પછી પાણી તાત્કાલિક જ બંધ થઈ જાય છે. તો જે રીતે આપણે ભાભરના ગામડાઓની અંદર ફર્યા તો ગામડાઓની અંદર સાફ તૌર પર ગેનીબેનનો માહોલ હતો. પણ મિત્રો, એક વસ્તુ મેં વાવ વિધાનસભાની અંદર જોઈ, જેવો માહોલ મેં ગેનીબેનનો થરાદની અંદર જોયો, જેવો માહોલ મેં ગેનીબેનનો દિયોદરની અંદર જોયો, જેવો માહોલ ગેનીબેનનો મેં ધાનેરાની અંદર જોયો, એવો માહોલ ગેનીબેનનો વાવમાં નહોતો. અને આ વસ્તુમાં મને થોડા ઘણા અંશે શંકરભાઈ ચૌધરી સાચા પડતા હોય એવું લાગી શકે છે, કારણ કે એમણે ખુદ કહ્યું હતું કે વાવ વિધાનસભા અને દોતા વિધાનસભાની અંદર બીજેપીને લીડ મળી શકે છે. એ જે રીતે કહેતા હતા એટલી બમ્ફર લીડ તો હું ન કહી શકું. જોકે લીડ તો અત્યારે હું ના જ કહી શકું, કારણ કે ત્યાં કેવું વાતાવરણ હતું એ હું આપને સમજાવવાની કોશિશ કરીશ. ત્યારબાદ જેમ જેમ અમે આગળ વધ્યા અને ભાભર સિટીમાં ગયા તો ભાભર સિટીની અંદર મુખ્યત્વે ભાજપનું નામ આવતું હતું.
મુખ્યત્વે જે ત્યાંનો વેપારી વર્ગ હતો તે હતો, બધા જ ભાજપનું નામ લેતા હતા. ઇવન ત્યાં તો ગરીબ વર્ગ પણ જે હતો ને એ પણ બીજેપીનું નામ લેતો હતો. ત્યારબાદ કેમેરાને થોડો સાઈડમાં મૂકીને મેં એ લોકો સાથે બેઠા અને એમને વાતચીત કરી, તો એમાં મને થોડું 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 ગેનીબેનનું પલ્લું જામતું હોય એવું લાગ્યું, કારણ કે એ લોકો કહી રહ્યા હતા કે દરબારો રાજપૂતોનું ગામ છે અને આ લોકો ક્યારે મતલબ બીજેપીને જ મત કરે છે, પણ આ વખતે ક્ષત્રિય આંદોલન છે, તો ક્ષત્રિય આંદોલનના હિસાબે જો આંદોલન જામશે તો આ લોકો બીજેપી વિરુદ્ધ મતદાન કરી શકે. અને આંદોલન જામ્યું બી ખરું અને એ પ્રકારે મતદાન જેવું જોઈએ એવું નહીં, પણ ક્ષત્રિય સમાજનું મતદાન થયું. અને આ વખતે આખા ગુજરાતમાં, તમે નહીં માનો પણ આ વખતે આખા ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજે બીજેપીને બેઠો માર કર્યો છે અને જે તમને 4 તારીખે જે દિવસે બૂથ ખુલવાના છે એ દિવસે ખબર પડશે. સોશિયલ મીડિયા ઉપર જે ચાલ્યું ને તું એના કરતાં જે બેઠો માર થયો છે, કારણ કે એમના જે ગામડાઓ હતા એ ગામડાઓમાં ઘણી બધી જગ્યાએ તો બીજેપીના એજન્ટોને પણ બેસવા નથી દીધા. અને ક્ષત્રિય સમાજ સૌથી વધારે બીજેપીને મત કરતો આવ્યો છે, ભલે એમના નેતાઓ ભાજપ સાથે પણ જોડાયેલા હોય છે અને કોંગ્રેસ સાથે પણ જોડાયેલા હોય, પણ ક્ષત્રિય સમાજ સૌથી વધારે બીજેપીને મત કરતો આવ્યો છે અને એટલા જ માટે આ વખતે ક્ષત્રિય સમાજ એ સૌથી વધારે નુકસાન કરી શકે ને એનું નુકસાન વાવમાં પણ જવાનું છે, એ 100%ની વાત છે. પણ વાવની અંદર ક્યાંક ક્યાંક ગેનીબેનની એન્ટી ઇન્કમસી હતી અને શું હતી એ પણ જણાવું. તો ઘણા બધા લોકો એવું કહેતા હતા કે 10 વર્ષથી ગેનીબેન અહીંયા ધારાસભ્ય છે, પણ જેવું જોઈએ એવું અમુક રસ્તાઓનું કામ નથી થયું, અમુક કામો નથી થયા જે થવા જોઈએ. જો સરકાર ચાલુ સરકારનો કોઈ ધારાસભ્ય હોય તો અહીંયા સારા એવા કામો થાય. પણ વસ્તુ એ એટલી જ હદે છે કે વિરોધ પક્ષના ધારાસભ્યો હોય છે તો વિરોધ પક્ષના ધારાસભ્યો જોડે 100% અન્યાય થતો હોય છે, એમના જે કામ હોય છે એમને કામ આપવામાં પણ અન્યાય થતા હોય છે. અને ચાલુ સરકારનો ધારાસભ્ય હોય કે ચાલુ સરકારના ધારાસભ્ય હોય તો એમને બહુ આસાનીથી કામ મળી જાય છે અને આસાનીથી કામ નીકળે છે, તો એ વસ્તુ થતી હોય છે. તો વિરોધ પક્ષમાં રહેવાવાળા જે ધારાસભ્યો છે કે અમને એ પ્રકારનું થોડું નુકસાન પડતું હોય છે અને જે સ્વાભાવિક રીતે લોકો કહેતા હતા. ત્યારબાદ અમે ત્યાંથી ભાભરથી નીકળીને અમે જે સુઈ ગામ બાજુના જે રસ્તે ગયા કે સુઈ ગામના જે ગામડાઓમાં ગયા અને એ બાજુ ફર્યા, તો ત્યાં મુખ્યત્વે જે ચૌધરી સમાજના ગામડાઓ હતા તો એ સ્પષ્ટપણે રેખાબેનનો માહોલ હતો. પણ જે અન્ય સમાજોના જે ગામડાઓ હતા, જેમ કે ત્યાં રજપૂત સમાજના ગામડાઓ છે, ઠાકોર સમાજના ગામડાઓ છે, દેસાઈ સમાજના ગામડાઓ છે, ત્યાં થોડું ગેનીબેનનું પલ્લું ભારે હતું. દર વખતે રજપૂત અને દરબાર સમાજ મુખ્યત્વે બીજેપી તરફી હતો, પણ આ વખતે મને થોડું એવું લાગ્યું કે રજપૂત અને ત્યાંના દરબાર સમાજ કોંગ્રેસ તરફી ઝૂકી શકે છે. તેના ઘણા બધા કારણો હતો, કારણ કે એ લોકો જોડે આપણે વાતચીત કરતા ખબર પડી કે અમે તો હમણાં હમણાં બીજેપીમાં ઘણા બધા લોકો કહેતા હતા કે જોડાયા છે, સાથે સાથે ખેસ પણ પહેર્યા છે, એટલે અમે હવે જાહેરમાં તો ક્યાંય નહીં આવીએ, કેમેરામાં તો અમે મોદી સાહેબ મોદી સાહેબ એવું જ કહીશું, બરોબર. પણ જ્યારે આ વખતે મત કરવાની વાત આવશે તો આ વખતે મત અમે ગેનીબેનને આપવાના છીએ. તો મેં એમને કારણ પણ પૂછ્યું કે એનું શું કારણ એમ, તમે બીજેપી સાથે સંકળાયેલા છો, તમે બીજેપીનો ખેસ પહેર્યો છે, તો પછી ભાજપ વિરોધી મતદાન કરવાની, તમારી પાર્ટી સાથે ગદ્દારી કરવાનો શું મતલબ? તો એ લોકો સાફ તોર પર એવું કહી રહ્યા હતા કે પાર્ટી તો ઠીક છે, પણ ગેનીબેન અમારા વિસ્તારના છે, અહીંના છે અને આ વખતે મતલબ અહીંના સ્થાનીય છે અને રેખાબેન છે થોડા દૂર છે, પાર્ટી છે, પણ સાથે અમે રેખાબેનને એટલા બધા પરિચિતમાં નથી, ગેનીબેન જોડે પરિચિતમાં છીએ અને ગેનીબેન ક્યાંક મળી જાય, હાથ ઊંચો કરીએ તો રસ્તા વચ્ચે ગાડી પણ ઊભી રાખે છે. એટલે ક્યાંક ને ક્યાંક આ વખતે અમારો ઢોળાવ ગેનીબેન તરફી વધારે છે. પણ જંગ ત્યાંથી જ શરૂ પતી નથી જતી. ત્યારબાદ નવા નવા સમીકરણો આવ્યા, ભાજપે પણ ખૂબ જ પ્રયત્નો કર્યા અને બ્રહ્મ સમાજનું એક ખૂબ જ મોટું નામ કહી શકાય એમને બીજેપીની અંદર લઈ આવ્યા. ત્યારબાદ શંકરભાઈ ચૌધરી, ડીડી રાજપૂત પણ એક ખૂબ મોટું નામ કહેવાય થરાદ વિસ્તારનું, વાવ વિસ્તારનું, એમને પણ બીજેપીમાં લઈને આવ્યા અને જેનાથી બીજેપીને એવી આશા હોઈ શકે કે આ વખતે આપણને ફાયદો થઈ શકે છે. હા, તો એ 100%ની વાત છે કે જે વાવ બાજુ બ્રહ્મ સમાજના જે વોટ છે 30,000 33,000, તેમાં બીજેપીને 100% ફાયદો છે. કારણ કે બ્રહ્મ સમાજના ઘણા બધા લોકો જોડે વાતચીત કરતા આપણને એ પણ ખબર પડી કે એ લોકો આરએસએસ અને બીજેપી વિચારધારાથી સંકળાયેલા છે, એટલે એમના માટે એ માયને નથી રાખતું કે ઉમેદવાર કોણ આવ્યો છે અને શું છે. તો એ લોકો સંપૂર્ણપણે આ વખતે બીજેપીના સપોર્ટર હોય એવું રીતે દેખાઈ રહ્યું હતું. રજપૂતોમાં થોડું આઘાપાછી હતી અને ત્યાંનો દેસાઈ સમાજ, તો ત્યાં બાજુનો દેસાઈ સમાજે પણ જેટલું ફાયદો ગેનીબેનને ડીસા, ધાનેરા અને દિયોદરના દેસાઈ સમાજે કર્યો, કદાચ એટલો વાવના દેસાઈ સમાજથી ન પણ થઈ શકે. કારણ કે ત્યાં ઘણા બધા ગામડાઓની અંદર ગયા અમે, ઇવન જલોયા જેવા ગામની અંદર ગયા કે જ્યાં સંપૂર્ણપણે ગેનીબેનનો માહોલ હતો અને એ આપણું સરહદનું છેલ્લું ગામ છે, પાકિસ્તાન સરહદે આવેલું ભારતનું છેલ્લું ગામ છે, જે ગામની અંદર અમે ગયા તો ત્યાં સ્પષ્ટપણે ઠાકોર સમાજના અને જે અન્ય મતદારો હતા એ બધા ઘણા બધા લોકો ગેનીબેનનું નામ લઈ રહ્યા હતા. પણ અમે ઘણા બધા માલધારી મતદારોને પૂછ્યું, માલધારી લોકોના અમે ઘરે ગયા, જે દેસાઈ સમાજ છે, રબારી સમાજ જેમને કહેવાય છે, એ લોકો ત્યાં કંઈક ને કંઈક ભાજપનું નામ લઈ રહ્યા હતા, ભાજપ સાથે જોડાયેલા હોય એવું મને સ્પષ્ટ લાગતું હતું. તો એ બાજુનો જે દેસાઈ સમાજ છે મુખ્યત્વે મને થોડું ભાજપ તરફી વધારે લાગ્યું. બ્રહ્મ સમાજનું પણ મને ભાજપ તરફી વધારે લાગ્યું. રજપૂત સમાજ અને દરબાર સમાજની અંદર આ વખતે ક્ષત્રિય આંદોલન થયું, એના લીધે થોડી નારાજગી હતી, એટલે એ ફાયદો ગેનીબેનને સીધી લાઈનમાં મળી શકશે. ત્યારબાદ વાવ વિધાનસભાની અંદર સૌથી વધારે મતદાર જો કોઈ હોય તો એ ઠાકોર સમાજના છે, તો એ સીધી લીટીમાં ફાયદો થઈ શકશે. ચૌધરી સમાજના જે મતદારો છે એમાં તો જાજી આશા વાવની અંદર ગેનીબેન ના રાખી શકે, કારણ કે ત્યાં એમના અંગત સંબંધો હશે તો એવા મતદારો ગેનીબેન તરફ થોડા ઘણા ઢળાય. બાકી તો સમાજ તરફી સમાજના લોકો મતદાન કરતા હોય છે. પછી એમાં ઠાકોર સમાજ હોય કે ચૌધરી સમાજ હોય, એને એ રીતે થતું આવ્યું છે ને એ રીતે થાય પણ છે. તો હવે આમ વાવની વાત કરીએ, ત્યારબાદ ભાભર, સુઈગામ અને વાવની વાત કરીએ તો વાવમાં થોડી કટ્ટર ટક્કર બને લાગી એકદમ. એનું કારણ હતું કે જે વાવની અંદર જે અન્ય પ્રકારના સમાજો છે, અન્ય પ્રકારના લોકો છે, એમને જ્યારે મેં એમને પૂછ્યું કે આપ શું કરવા માગો છો, તો એ લોકો કંઈ પણ કહેવાનું જ ટાળે. પણ જ્યારે કેમેરો બંધ હતો ને એમની સાથે હું બેઠો, ચર્ચા કરી, આ કરી, તે કરી, તો એમને ગુપ્તપણે એવું કહ્યું કે આ વખતે અમે કંઈ પણ બોલવાના નથી, પણ થોડું અમારું પણ મન ગેનીબેન તરફી આ વખતે ઝૂકેલું છે. આ વસ્તુનો બેનિફિટ ગેનીબેનને થયો છે અને જો આ વસ્તુનો ગેનીબેનને બેનિફિટ ન થયો હોત તો આ વખતે વાવ વિધાનસભાની અંદર હું એવું માનું છું કે ગેનીબેનને બહુ જ મોટું નુકસાન પડ્યું હોત. જેમ વાવની અંદર, વાવના ગામડાઓની વિસ્તારની અંદર મુખ્યત્વે ચૌધરી સમાજ વધારે પડતો વસવાટ કરતો હોવાથી એ જગ્યાએ મતલબ થોડું ઘણું નુકસાન તો 100% ગેનીબેનને પડી શકે છે. પણ આ અન્ય સમાજના ગામડાઓ છે, અન્ય સમાજના જે લોકો છે, એ લોકો આ વખતે થોડા ઘણા ગેનીબેન તરફી ઝૂકેલા હતા. એટલા માટે ઝૂકેલા હતા કે એમના વિસ્તારના છે, ભાભરમાં રહે છે અને ક્યારે પણ એમને મળવું હોય તો આસાનીથી મળી શકાય છે. પણ એવા વર્ગ કરતાં પણ એક એવો વર્ગ હોય છે જે વર્ગ મોદી હિન્દુત્વના નામે જે મત કરતો હોય છે કે નરેન્દ્ર મોદીના નામે મત કરતો હોય છે, તો એવો જે વર્ગ છે ભાભરની સિટીની અંદર અમને ઘણો બધો જોવા મળ્યો. અને પાછળથી અમે પણ ત્યાં બીજી વાર એક સર્વે કર્યું હતું, કારણ કે અમને ઘણા બધા લોકો કહેતા હતા કે જે શરૂઆતી સર્વે કરતાં આ વખતે થોડો તફાવત છે. તો મને એવું લાગ્યું કે ભાભર સિટી કોના તરફ ઝૂકેલી છે, તો આપણે થોડો એના ઉપર સર્વે કર્યો. તો જે વખતે ગેનીબેને અહીંયા સ્થાનીય લોકો જોડે રેલી કરી હતી અને જે દુકાને દુકાને જઈ અને એક એક વ્યક્તિને જે મળ્યા હતા, એનાથી પ્રતિસાદમાં થોડો ઘણો ફેરફાર તો થયો જ હતો. ત્યાંના જે વેપારી લોકો છે એ પણ એવું કહી રહ્યા હતા કે હા, અમે ભાજપ સાથે જોડાયેલા છે, પણ ગેનીબેન શેખ અમારી દુકાને આવ્યા, અમને કીધું ને મત માટે કીધું ને આ સ્થાનીય છે, તો એવું વિચારીશું કે ઘરેથી થોડા ઘણા મત તો ગેનીબેનને આ વખતે આપીએ છીએ. અને થોડો ઘણો આ વિધાન લોકોને એ પણ લાગ્યું કે અહીંના જો સંસદ બનતા હોય કે અહીંના સાંસદ તરીકે ચૂંટાતા હોય તો એ આપણા માટે ગર્વની વસ્તુ છે. અને જે રીતે બનાસકાંઠાની અંદર ગેનીબેનનો માહોલ હતા એ જોતા વાવના ઘણા બધા લોકોના વોટમાં પાછળથી પરિવર્તિત થયો છે. પણ એ પરિવર્તન શું લીડની અંદર કન્વર્ટ થઈ શકશે? કારણ કે શંકરભાઈ ચૌધરીની મહેનત પણ સૌથી વધારે વાવની અંદર જ હતી, દોતાની અંદર હતી. અને જે બીજેપીની અંદર જે પણ એક્ટિવ લોકો હતા એ લોકોને એવું હતું કે દોતા કોંગ્રેસનો ગઢ છે અને વાવથી ધારાસભ્ય છે ગેનીબેન, તો આ બે જગ્યાએ એમને ડેમેજ કરી દઈએ, તો એ બે જગ્યાએ ગેનીબેન ડેમેજ થઈ જાય તો આપોઆપ કોંગ્રેસ નબળી પડી જાય, ગેનીબેન નબળી પડી જાય અને નબળા પડી જાય અને એમને બીજે ક્યાંય લીડ મળે એવા આસાર એમને નહીં દેખાતા હોય. પણ આ વખતે ઊંધું થયું. જેટલો માહોલ થરાદ, ધાનેરા અને દિયોદરની અંદર ગેનીબેનનો જોર પકડતો હતો એટલો માહોલ ગેનીબેનનો વાવમાં નહોતો.
અને ભાજપને એવું હતું કે આપણે વાવ અને દોતાની અંદર ગેનીબેનને નુકસાન કરી દઈએ તો આપણા માટે જીત આસાન થઈ જાય, પણ એ વસ્તુ ભૂલી ગયા કે દિયોદર, ધાનેરા અને થરાદની અંદર એ ડેમેજ કંટ્રોલ નથી કરી શક્યા. હા, વાવમાં ચોક્કસ એમણે કર્યું છે અને વાવની અંદર સારું એવું પ્રદર્શન કરી શકશે, ભલે ગેનીબેન ત્યાંથી ધારાસભ્ય હોય, પણ ઓન કેમેરા ઓન રેકોર્ડ હું કહું છું કે ત્યાં ભાજપ ખૂબ જ સારું પ્રદર્શન કરી શકશે, પણ એવું સારું પ્રદર્શન થરાદ, દિયોદર અને ધાનેરામાં નહીં કરી શકે. તો આમાં હતા વાવ વિધાનસભાની અંદર. હવે લીડ તો કોને ક્યાં મળશે, કેટલી મળશે એ તો 4 તારીખે જોવું જશે, પણ અહીંયા કાંટેની ટક્કર છે ને થોડું ઘણું પલ્લું અહીંયા ગેનીબેનનું પણ ભારે છે ને થોડું ઘણું ભાજપનું પણ ભારે છે ને અહીંયા એકદમ કહી શકાય કે કાંટાકી ટક્કર છે. જે પણ પાર્ટીને મળશે એ પાર્ટીને 5-7 હજારની લીડ મળશે, એનાથી વધારે લીડની અપેક્ષા આ જગ્યાએ કોઈ પણ પાર્ટી રાખે નહીં. સામે ગેનીબેનને તો લીડ અહીંયાથી થોડી વધારે મળવાની આશા હતી, પણ આ વખતે જે સમીકરણો હતા, જે બ્રહ્મ સમાજના સમીકરણો હતા, જે દેસાઈ સમાજના સમીકરણો હતા, એ થોડાક મને બીજેપી તરફી વધારે લાગ્યા. એટલા માટે હું કહી શકું છું કે કાંટાની ટક્કર છે, કારણ કે ગેનીબેનના સીધી લીટીમાં અહીંયા એમના સમાજના સૌથી વધારે મતદાન છે ઠાકોર સમાજનું. જો બનાસકાંઠાની જે 7 સીટો છે એમાં સૌથી વધારે કોઈ સીટ ઉપર મતદાન હોય તો એ વાવ વિધાનસભા ઉપર છે, એટલે એમના સમાજનું એટલું બહોળું મતદાન છે, એટલે ગેનીબેનને વધારે માર તો અહીંથી ન પડી શકે, કારણ કે એમનો સમાજ અહીંયા મોટો છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં એમના સમાજનું અહીંયા પ્રભુત્વ છે. અને જે સમાજનું જે વિસ્તારમાં ખૂબ જ મોટા સમાજ મોટા પ્રમાણમાં પ્રભુત્વ હોય છે એ સમાજને તમે વધારે ડેમેજ ન કરી શકો. વધારે ને વધારે એનો વિરોધ હોય કે એનું સમર્થન હોય, સમર્થન હોય તો અલગ વસ્તુ છે, પણ જો વિરોધ હોય તો એને તમે વધારેમાં વધારે 2000, 5000, 7000ની આજુબાજુ ડેમેજ કરી શકો. તો વાવ વિધાનસભાનો જ્યારે બૂથો ખુલશે ને જ્યારે એનો આંકડો નીકળશે ત્યારે મિત્રો એકદમ ચોંકાવનારો આંકડો હશે અને આપ જોઈ શકો છો. અને આ વખતે અહીંયા શંકરભાઈએ પણ ખૂબ જ મહેનત કરી છે, એમની મહેનત પણ ક્યાંક ને ક્યાંક વાવ વિધાનસભાની અંદર મને રંગ લાવતી હોય એવું લાગે છે. પણ થરાદ વિધાનસભાની અંદર ક્યાંક એમના જ પાર્ટીના જયચંદોની હિસાબે એમને થોડું ઘણું નુકસાન થરાદની અંદર પડી શકે છે અને જે મહેનત થરાદની અંદર થઈ એ પ્રમાણે કદાચ એમને સફળતા ના મળે. હા, ચોક્કસ કદાચ વાવની અંદર એમને મળી શકે છે. તો આ હતું વાવ વિધાનસભાનું ચેપ્ટર. અહીંયા ગેનીબેન પણ મજબૂત છે, અહીંયા અન્ય સમીકરણો પણ મજબૂત છે, અહીંયા શંકરભાઈ પણ મજબૂત છે. તો આવનારી 4 તારીખે જોવાનું રહ્યું કે વાવ વિધાનસભાની અંદર શું થશે. પણ અહીંયા સરહદી ગામો આવેલા છે, દૂર દૂર ગામો આવેલા છે, એક એક ગામમાં 25-25, 20-20 કિલોમીટરનું અંતર છે અને દૂર અને સેવાડાના ગામો સુધી અમે ગયા તો એક વસ્તુ તો શ્યોર હતી કે સેવાડાના ગામની અંદર પણ ગેનીબેનને એક નાનું છોકરું પણ એવું નહોતું કે ગેનીબેનને ન ઓળખતું હોય.
જે ગેનીબેનને સરહદી સિંહણ તરીકે કહેવાની જે ઉપમા આપી છે એ ક્યાંક ને ક્યાંક આ વિસ્તારની અંદરથી સાબિત થતી હોય એવું લાગે છે અને શેખ સરહદી વિસ્તારના લોકો ગેનીબેનને જાણતા હતા. સાથે આ વિસ્તારની અંદર હું એવું કહું છું કે થરાદની અંદર તો કદાચ હોઈ શકશે, પણ વાવ વિસ્તારની અંદર અત્યારે પણ ઘણા બધા એવા રજપૂત દરબાર સમાજના લોકો પણ મળ્યા જે શંકરભાઈને પર્સનલી માનતા હોય, જાણતા હોય. અને આ મારા માટે આ ખૂબ જ નવાઈની વસ્તુ હતી, કારણ કે નવાઈની વસ્તુ એટલા માટે હતી કે થરાદની અંદરથી તેઓ ધારાસભ્ય છે તો થરાદ વિસ્તારમાં તો એમની બોલચાલ હોય, પણ વાવની અંદર પણ ક્યાંક ક્યાંક ઘણા બધા ગામડાઓમાં એમની બોલચાલ હતી ને ઘણા બધા લોકો એવું કહી રહ્યા હતા કે શંકરભાઈ જે સમય હતા એ સમયે રસ્તાઓનું આને તેને કામકાજ સારું થયું હતું. નો ડાઉટ ગેનીબેનના સમયમાં પણ સારું થયું છે, પણ વિરોધ પક્ષમાં છે એટલે જે રીતે જેટલું કામ શંકરભાઈ લાવી શક્યા છે એટલું ગેનીબેન કદાચ ના પણ લાવી શક્યા. પણ ચૂંટણીઓમાં કોઈ વિકાસ જોતું નથી ને વિકાસને જોઈને ક્યારે મતદાન થતા નથી. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સમગ્ર ચૂંટણી જાતિવાદ ઉપર જતી રહે છે અને જાતિવાદ ઉપર ગયેલી ચૂંટણીના પરિણામો પણ એ જ રીતે આવતા હોય છે. દરેક દરેક લોકો પોતપોતાના સમાજમાં વેચાઈ જાય છે અને પછી અન્ય સમાજો જે જે રીતે એમને સેટલમેન્ટ થાય એ રીતે બંને સમાજમાંથી કોઈ પણ સમાજને સેટલમેન્ટ કરતા હોય છે ને એમના જોડે બેસી જતા હોય છે ને એમને સપોર્ટ કરતા હોય છે. એમાંથી કોઈ પણ એક વ્યક્તિ જીતી જાય છે અને બીજા લોકો હારી જાય છે. તો મિત્રો, આપ મારી સાથે જોડાયેલા રહેજો. હું આપને હજી ઘણી બધી વિધાનસભાઓનો સર્વે પણ કરવાનો બાકી છે અને સમગ્ર બનાસકાંઠાનું રિઝલ્ટ હું આપને રિઝલ્ટ આવ્યા પહેલું જણાવી દઈશ અને આપ મારા વિડીયો જોતા હશો તો આપને એટલો આઈડિયા આવી જાય કે બનાસકાંઠાની અંદર કોણ જીતશે ને કોણ હારશે, એ સંપૂર્ણ માહિતી હું આપના સુધી પહોંચાડી દઈશ. તો મિત્રો, આપ મારી સાથે જોડાયેલા રહેજો. મારા વિધાનસભાના જે આ સર્વે કરેલાના જે વિડીયો છે એ વિડીયોને જોતા રહેજો અને આ જ રીતે મને સપોર્ટ કરતા રહેજો. તો હું સમગ્ર બનાસકાંઠાની હજી બધી જ વિધાનસભાઓ ઉપર જઈને પર્સનલી જે મેં સર્વે કર્યું છે એના ઉપર આવા આવા વિડીયો બનાવવાનો છું. તો આ હતી વાવ વિધાનસભાની અંદર જ્યાં કાંટેની ટક્કર છે, ત્યાં કોઈ પણ પાર્ટીને ખૂબ જ પાતળી સરસાઈના અણસાર છે અને આપ જોઈ શકો છો. તો આ રીતે વાવ વિધાનસભાનું આલંકન આપણે કર્યું છે. તો આવનારા સમયની અંદર હું આપના માટે અન્ય વિધાનસભાના પણ વિડીયો લેતો આવીશ, તો આપ મારી સાથે મારી ચેનલમાં બનેલા રહેજો. હું છું Dilu Chaudhary. નમસ્કાર, રામ રામ, સૌ ભાઈઓને મારા પ્રણામ.